સુરતના પાંડેસરા વિસ્તારમાં છ વર્ષના માસુમનું અપહરણ કરાયાની ઘટનાએ ચકચાર મચાવી છે અપહરણનો મુખ્ય આરોપી સોસાયટીમાં જ રહેતો અને પાડોશી નીકળ્યો છે જે બાળકને યુપી લઈ જવાની ફિરાકમાં હતો પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં જ સોથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરીને આરોપીને સુરત રેલવે સ્ટેશન પરથી દબોચી લીધો છે અને બાળકને સહી સલામત તેના પરિવારને સોંપી દીધો છે પાંડેસરાની ઉજેરિયા સાજન નિસાદ ગઈકાલે રાત્રે પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ કરી હતી કે તેમનો વર્ષનો દીકરો અરુણ ગુમ છે અરુણની મોટી બહેન અંકિતાએ જણાવ્યું કે સાંજે પાંચ વાગે તેઓ બહાર રમી રહ્યા હતા ત્યારે તેમના પાડોશી સોનુ ઉર્ફે બહાદુર પ્રભુ ગોડ અને અન્ય એક વ્યક્તિ પવન આવ્યા હતા સોનુએ અરુણને પાણીપુરી ખવડાવવાના બહાને પોતાની સાથે લઈ ગયો હતો અને ત્યારથી તે પાછો ફર્યો ન હતો

આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પાંડેસરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે શહેરના ક્રાઇમ બ્રાન્ચ અને મહિદરપુરા પોલીસ સ્ટેશનની ટીમો સાથે મળીને આરોપીની શોધખોળ શરૂ કરી દરમિયાન પોલીસને બાતમી મળી કે આરોપી બાળકને લઈને રેલવે મારફતે તેના વતન જવાનો છે તુરંત જ પોલીસની ટીમોએ સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પર દરેક પ્લેટફોર્મ અને તેની આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરી

પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ ફેક્ટરીમાં કામ કરીને સાડા સાત આવી તો ત્રણ બાળક બાલકીઓ છ વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ તરત જ સ્ટાફની ટીમ બનાવી ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખાણમાં લાગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે બાળકને સાના માટે અપહરણ કરવામાં આવ્યું કે આરોપી પુરુષ પર સામે છે અત્યાર સુધી કારણ સ્પષ્ટ નહી થયા બટ પાણી પૂરી ખાવાની બહાનાથી એમને બહલાવી ફુસલાવીને લઈને ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર એમને ગાઉ લઈ જવા માંગતા હતા એવી જાણકારી સામે આવી છે સુરત